કરે એના માટે એક નિયમ છે કે ગૃહસ્થ જે આજીવિકા, જે અર્થ પૈસો છે એને સંગ્રહ કરે તો એને એ પૈસાનો સદુપયોગ કરવો જરૂરી છે એના માટે, કે એને કંઈ મંદિરના કાર્યમાં, કોઈ દીન દુઃખીના કાર્યમાં, કોઈ સાધુને, બરાબર છે, અન્ન ભોજન પાણી જે છે, કોઈને દવા દારૂ કોઈને કામ છે, બરાબર છે.
હા.
તો જેને જેને ઉપયોગી થવું હોય તે ઉપયોગી એ સંસાર ગૃહસ્થી માટે છે. એના માટે સંગ્રહ એના માટે જરૂરી છે.
હમ, બરાબર.
બાકી સંગ્રહ પોતાના સુખ સાહેબી માટે સંગ્રહ વસ્તુ નથી. હા,
નથી એમ.
સાધુ પુરુષને સુખ સાહેબીનું જરૂર? સાધુ પુરુષને ખાલી પેટ ચલાવવાનું,
હા.
હે, આજીવિકા આપણી ચાલે.
બરાબર.
કારણ કે એને આ સાધુ પુરુષને કોઈ આશા ના હોય.
બરાબર.
સાધુ પુરુષને સાંજે હોય એટલે એને એક ટાઈમનો રોટલો જ હોય, બે ટાઈમનો રોટલા જ હોય.
બરાબર.
સંન્યાસી હોય તેને બી રોટલો જોવે.
હમ.
તે મતલબ આજીવિકા નથી કમાતો, પણ એ ભિક્ષા કરીને પોતાનું જીવન ચલાવે છે. એવું આપણે અમુક જે ગૃહસ્થમાં સાધુ પુરુષ હોય તે આ જીવિકા ચાલે, એ આ ભિક્ષા જ છે આપણી એક જાતની.
બરાબર.
તમે.